સ્વાગત છે તમારું મિત્રો મારી YouTube ચેનલ રસોઈ ઘરમાં. આજે આપણે બનાવીશું કાળા તલનું કચરિયું, જેને ખાવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે અને હાડકાં પણ મજબૂત બને છે. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. તેના માટે સૌથી પહેલાં ગેસ પર એક કઢાઈ મૂકીને તેમાં ઉમેરીશું 250 ગ્રામ કાળા તલ અને તેને 1 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. તલ સારી રીતે શેકાઈ ગયા છે, તો હવે આપણે તેને 10 મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. જ્યાં સુધી તલ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે ગુંદને ફ્રાય કરી લેશું. તો તેના માટે 2 ચમચી ઘીને ગરમ કરીને તેમાં 1 ચમચી ગુંદ ઉમેરવાનો છે અને તેને આ રીતે મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લેવાનો છે. આપણે વધુ ગુંદનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે ગુંદને ફ્રાય કરવાથી તે ફૂલાઈ જાય છે. તો હવે ગુંદ ફ્રાય થઈ ગયો છે, તો આપણે તેને કાઢી લેશું. તલ ઠંડા થઈ ગયા છે, તો આપણે તેને મિક્સચર જારમાં ઉમેરીને તેને પલ્સ મોડ પર ક્રશ કરી લેવાના છે. તલને આપણે ક્રશ કરી લીધા છે, તો હવે આપણે તેમાં ઉમેરીશું 200 ગ્રામ દેશી ગોળ. ગોળ તમે તમારી પસંદ મુજબ વધુ કે ઓછો કરી શકો છો. ત્યારબાદ તેમાં ઉમેરીશું 2 ચમચી નારિયેળનું ખમણ, 1 ચમચી સૂંઠનો પાવડર અને તેને ક્રશ કરી લેશું. આ બધાને આપણે ક્રશ કરી લીધું છે, તો હવે આપણે તેને કાઢી લેશું. ત્યારબાદ તેમાં ઉમેરીશું કટ કરેલું ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ મુજબ કોઈ પણ ઉમેરી શકો છો. હવે તેમાં ઉમેરીશું 1 ચમચી તલનું તેલ. તલનું તેલ ઉમેરવાથી કચરિયાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને તેમાં બાઇન્ડિંગ આવી જાય છે. તો આપણે આ રીતે તેને મિક્સ કરી લેશું. હવે તેમાં ઉમેરીશું ફ્રાય કરેલું ગુંદ અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ એક વાટકાને આ રીતે ઓઇલ વડે ગ્રીસ કરી લેવાનો છે અને તેને ડેકોરેટ કરવાનો છે. તમે તમારી પસંદ મુજબ તેને ડેકોરેટ કરી શકો છો. મેં અહીં ડ્રાયફ્રૂટ, થોડું ખસખસ, નારિયેળનું ખમણ અને ફ્રાય કરેલું ગુંદ ઉમેરીને તેને ગાર્નિશ કરેલું છે. ત્યારબાદ તેમાં તૈયાર કરેલું મિક્સચર ઉમેરીને તેને થોડું પ્રેસ કરી દઈશું, જેથી તે સરળતાથી ડિમોલ્ડ થઈ શકે.
હવે આપણે તેને ડિમોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો કે કચરિયું કેટલું સરળતાથી ડિમોલ્ડ થઈ ગયું છે. તો તૈયાર છે ખૂબ જ સરળ અને સ્વાદિષ્ટ કાળા તલનું કચરિયું. આ કચરિયું ખાવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે અને હાડકાં પણ મજબૂત બને છે અને સાથોસાથ તે આપણા શરીર માટે ઘણું હેલ્ધી હોય છે. તો તમે પણ એકવાર આ રીતે કચરિયું બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.